જય માતાજી ડાયરાને રામ રામ ને સીતારામ. આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સવાર સવારમાં આપણે વહેલા ઉઠી જાય અને આજે આપણે જવાનું છે રાધનપુર. અને રાધનપુરથી જવાનું છે આપણે કોને અત્યારે તો રાધનપુર જઈએ, પછી ક્યાં જવાનું કંઈ નક્કી નહીં, પણ અત્યારે ઘરેથી ગાડી સ્ટાર્ટ છે નીકળ્યા છે, કારણ કે ગાડીનું ઓઇલ ચડેલું છે અને અમારા ભાઈની કોને ટાઈસી ભરવાની છે તે આપણે ઘરે કહેવા આવ્યા હતા. તો ચલો ટાઈસી ભરીએ, રાધનપુર ઉતરવાની, રાધનપુર ઉતારી પછી ક્યાં જવાનું કંઈ નક્કી નહીં. અમારા વિડીયો મેં બનાવી રહેજો અને અમારી ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવો નવા વિડીયો લઈને આવો તમારા ફોનમાં જલ્દીથી પહોંચતા રહે. તો મિત્રો, આપણે રાધનપુર પહોંચી ગયા છે અને મારબલ જો અંદર પડી છે ટાઈસું, અને આ ટાઈસાની દુકાન છે જો અહીંયા ઉતરવાની છે. અને ફાઇનલ આપણે રાધનપુર પહોંચી ગયા છે. અંકિશિયાનું જ્યાં દવાખાનું છે ને ત્યાં આ ભાઈ જો પાછળ દવાખાનું છે મોટું, અને આ બધે જો અંદર મારબલ પડી છે.
આરે કોને 10 હતા.
ટાઈસું છે આ આપણે ભરી હતી, એ ધોરી છે ને વાટે નીચે ખોખાય બધા મોટી નાના મોટી બધી છે. તો મિત્રો, આપણે ટાઈસું ઉતારીને અને અત્યારે રવાના થઈ ગયા છે, કારણ કે કોને આપણે જઈ રહ્યા છે, આપણે તો જવાનું ભોલેનાથમાં. ભોલેનાથમાં જવાનું છે. એક કોને માર્બલનો ટુકડો ત્યાં અલગ દુકાને લીધો હતો એટલે ત્યાં ઉતરવાનો છે. અને અત્યારે હાલ આપણે પહોંચ્યા છે ભાભર ચોકડી આસ્થા હોસ્પિટલ. તો ચલો તાર માર્બલ ઉતારીએ અને ભોલેનાથ દુકાને જાય. દુકાનનું નામ છે ભોલેનાથ. આપણે ભોલેનાથમાં આવી ગયા અને એક આ પથ્થર ઉતારવાનો હતો તે ઉતારો છે, અને અંદર પેટી હતી બધી ખાલી કરી નાખી. જો અરે ભોલેનાથ દુકાન બોર્ડ મારેલ છે. આપણે સરદારપુરા સના રોડ હાઈવે ધોરીને કાળો પથ્થર છે, જુઓ તમે, સ્પેશિયલ માર્બલ.
કરે કે હમણાં ભાઈ નાના ભાઈ રબારી.
હમણાં ભાઈને કામ પતી ગયું એટલે એક માર્બલનો પથ્થર વધ્યો હતો ને તે મૂકવા આવ્યા હતા કા. તો ચલો હવે આપણે અહીં નીકળીએ, બજારમાં જઈએ. મિત્રો, આપણે કોને માર્બલનો પથ્થર ઉતારીને આવતા રહે દવાખાનું પંકિશિયાનું. rickshaw આપણે આ સાઈડમાં પાર્ક કરી છે. આપણે આ જવાનું છે દુકાને. આ દુકાને જો થોડોક રસ્તો ખરાબ છે, દુકાન આવે છે અને અલગ અલગ જગ્યાએથી માલ લીધો હતો એટલે અલગ અલગ જગ્યાએ ઉતાર્યો હતો. અરે જો અમીરપુરાવાળાની અને અંબિકા સિલેક્શન નામ છે, રાધનપુર હાઈવે. દરેક પ્રકારનો માલ મળી રહેજો, જે પણ લેવો હોય ને તે બધા પથ્થર છે, હાથ ધોવા માટે, ટાઈસો, રસોડાનું કોઈ પણ ટોટલ સામાન મળી રહે. નાના નાના છે ટોટલ રસોડાનો સામાન, બધા માર્બલ. મંદિર પણ જો મળી રહે, માર્બલનું સ્પેશિયલ ટોટલ સામાન રાખે. પથ્થર માતાજીના ફોટાવાળા. દુકાન જોવા અંદર બહારથી તો અલગ અલગ છે, પણ અંદર જુઓ તમે આ ટાઈપના બધા ફોટા માર્બલ બધા હોય છે. જો અંદર ટાઈસો
હા, તો લખો મારા નંબર. એ ઠંડી ચા.
લાવો તાર પી લઈએ ચા. ટાઈલ્સ બનાવલ છે ફોટો કૃષ્ણ ભગવાન, ખૂબ સરસ. અને આ ટાઈપની બધી ટાઈલ્સ મળે, જો જેવી તમારે લેવી હોય એવી ડિઝાઇન અલગ અલગ, સંડાસ, બાથરૂમ, રસોડું બધા માટે ટોટલ અહીંથી પસંદ કરવામાં આવે છે. અને પસંદ કરીને પછી આપણે ત્યાં ઉતારી દઈએ, ત્યાં લેવા જવા માટે. આ બધી દિવાલ માટે જુઓ તમે, મસ્ત મારબલ છે. મિત્રો, આપણે માલ સામાન બધો ઉતારીને દુકાનેથી બધો વહીવટ જે કરવાનો હતો એ અમરાભાઈનો વહીવટ કરી અને એમને ઉતારીને આપણે આવી ગયા છે રાધનપુર ચોકડી. તો અત્યારે હાલ આ જગ્યાએ છે, જુઓ તમે રાધનપુર ચોકડી. અને અમારે લાલોભાઈ આવેલા છે, rickshaw સાઈડમાં પાર્ક કરી છે. રાધનપુર માર્કેટનું ટ્રાફિક જુઓ તમે, જો કારણ કે 11 વાગ્યા છે, ટ્રાફિક માપે માપે છે. અને આપણે લાલાભાઈનો ફોન આવ્યો હતો તો દૈગામડા જવાનું છે અત્યારે આપણે. તો તે અત્યારે કોને બાસપાની નજીક આડે ગાડે પહોંચે, મેં ફોન કર્યો હતો એટલે તો એ આવે પછી આપણે દૈગામડા જઈએ. તો મિત્રો, આપણે રાધનપુરથી ગેસ પુરાવી અને નીકળી જાય એટલે અમારા લાલો કાકા હવે આવ્યા નહીં ધારપુરથી, કારણ કે બહુ મોડું થઈ ગયું હે, 1 વાગી ગયો હે.
હા.
અને નાસ્તો બીજો કરીને હવે જાય રહ્યા ત્યાં. હવે વારી જોડે પોકો આવ્યા દૈગામડા જવાનું ને, દૈગામડા જવાનું છે.
હા, દહીગામડે જવાનું.
આ જો તમે હાઈવે દઈ ગામડાનું, આપણે વારી જોડે પોકો આવ્યા છે. અને અત્યારે હાલ મોટી બેકરી વટી ગયા છે. અમારા લાલો ભાઈ કોને લગભગ 10 દાડા એ શહેરમાં ફરેલા છે, હવે ઘરે ગામડે આવ્યા નહીં,
હા, 4 તારીખે ગયા હતા, આજે 17 તારીખથી આજે રિટર્ન પાછા આવ્યા છીએ.
આજ રિટર્ન પાછા આવ્યા છે. મજા આવે, કંટાળો આવે ફરવાની, કંટાળો આવે.
કંટાળો આવે યાર, મજા તો આવે.
તો ગામડે આવ્યા આટો મારી અને પાછું વળી જવાનું હોય નહીં, કેટલી જવાનું પાછું
પાછું જવાનું છે 4-5 દિવસ પછી પાછું જવાનું.
4-5 દાડા કે વળી પાછું જવાનું હોય. મજા આવે કે કંટાળો આવે, રહેવું તો પડશે જ.
એવું પડે છે.
અને મિત્રો, આ છે આપણે કચ્છ હાઈવે. તો મિત્રો, આપણે વારે વટી ગયા છે ને હાલ પોકે છે આપણે ટોલ ટેક્સ સાતલપુર વારે વટીને આવે છે 1 કિલોમીટર આગળ. અને આપણે તો rickshaw નો તો ટોલ આવતો નહીં, સાઈડમાંથી નીકળવાનું છે. અને હવે આપણે દૈગામડા જોડે પોકવા આવી ગયા છે. તો આ રહ્યો આપણી સાઈડ, હવે નીકળી જાય. માનપુરા પુલ હાઈવે રેલવે સ્ટેશન નીચેથી રેલવે નીકળે છે અને અત્યારે હાલ આપણે ચડી ગયા છે માનપુરા પુલિયું. અને આ નીચે રેલગાડીનો પાટો નીકળ્યો છે, તો રેલગાડી આવી કચ્છ. થોડોક રસ્તો ખરાબ છે. આ જો તમે પુલિયાનો નજારો, આપણે આ રસ્તાનો આગળ વિડીયો આવી ગયો છે અને બીજી વાર આપણે વિડીયો બનાવી રહ્યા છે. અને આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવા નવા વિડીયો દરરોજ આવશે. તો મિત્રો કોને 2 વાગી રહ્યા ને આપણે હવે દૈગામડે પહોંચ્યા છીએ. rickshaw સાઈડમાં પાર્ક કરી છે અને હવે લાલુભાઈ આવે પછી નીકળવાનું છે, કારણ કે 2 વાગે આપણે પહોંચ્યા. હરવે હરવે આવ્યા હતા દૈગામડા ફાઇનલ. તો આ છે ગામનો નજારો, જુઓ તમે, ગામ બધું ઉછાળું હોય પણ આપણે નીચે ફરવાડે આ બાજુ આવેલા છે.